નમસ્કાર મિત્રો, દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવામાન વિભાગે આગામી વીસ ઓક્ટોબરથી બાવીસ ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા સ્થળોએ વરસાદને લઈને આગાહી કરી. મહિલાઓને ગુલામ બનાવવા માટે લગ્નનો ઉપયોગ થયો, સુપ્રીમ કોર્ટના જજના નિવેદનની ચર્ચા ચારેકોર. અમદાવાદના બાપુનગરમાં ભીડભંજન રોડ પર દુકાનોમાં ભીષણ આગ, દિવાળી ટાણે વેપારીઓને મોટું નુકસાન. સરકાર વિરોધી માહોલ ઠારવવા મંત્રીમંડળની સર્જરી કરવી પડી, ભાજપનું ગણિત આવ્યું સામે. સીએમ હાઉસમાં મધરાત સુધી બેઠકોનો દોર, ડિનર ડિપ્લોમસી જામી, દિવાળીએ મંત્રીમંડળની સાફસૂફી. દેશ છોડીને ભાગતા ગુનેગારોને રોકવા ઓનલાઈન લુક આઉટ નોટિફિકેશનનું પોર્ટલ શરૂ કરાયું. ટ્રમ્પ અને પુતિન વચ્ચે ફરી થશે મુલાકાત, બંને નેતાઓની ટેલિફોનિક વાતચીતમાં સ્થળ ફાઇનલ. અમેરિકા, રશિયા બાદ દુનિયાની ત્રીજી શક્તિશાળી વાયુસેના બની ઇન્ડિયન એરફોર્સ, ચીનને પણ પાછળ છોડ્યું. પીએમ મોદી સાથે ફોન પર વાતચીત જ થઈ નથી, ટ્રમ્પના દાવા અંગે ભારતના મંત્રીએ જવાબ આપ્યો. હવે યમુના એક્સપ્રેસ વે પર ભડભડ કરતી સળગી બસ, પચાસ મુસાફરોએ કૂદીને જીવ બચાવ્યા. બિહાર ચૂંટણી માટે કોંગ્રેસે જાહેર કરી ઉમેદવારીની પહેલી યાદી, અડતાલીસ નામોની જાહેરાત સામે આવી. છેલ્લી ઘડીએ સીએમ ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલની મુલાકાત રદ થયાની ચર્ચા, અનેક જૂના મંત્રીઓને ફરી મળશે તક. પંચમહાલના શહેરા વાઘજીપુર રોડ પર ગમખ્વાર અકસ્માત, બેના ઘટના સ્થળે થયા મોત. અમરેલીમાં ખેતરમાં તાર ફેન્સિંગના લીધે કરંટ લાગવાથી સિંહણનું મોત, વન વિભાગે બે લોકોની કરી ધરપકડ. બિહારમાં આજના ચાલીસ સ્ટાર પ્રચારકોની યાદી, પીએમ મોદી સહિત ચાલીસ દિગ્ગજોના નામ સામેલ. પકડાયેલા એક આરોપી સાથે પીડિતાના સંબંધ હતા, પશ્ચિમ બંગાળ દુષ્કર્મ કેસમાં પોલીસનો મોટો દાવો. ગુજરાત સરકારમાં એક મોટી રાજકીય ઉથલપાથલ, મુખ્યમંત્રી સિવાય રાજીનામું આપનારા સોળ મંત્રીઓની યાદી બહાર પાડવામાં આવી. ટેસ્ટ, વનડે અને ટી ટ્વેન્ટી બાદ ક્રિકેટમાં નવા ફોર્મેટની એન્ટ્રી, એક દિવસમાં ફેંકવામાં આવશે માત્ર એંસી ઓવર. મહાગઠબંધનમાં બેઠક વહેંચણીની મહાગાંઠ યથાવત, લાલુ સાથે વાટાઘાટમાં રાહુલ ગાંધી અને ખડગેએ ઝુકાવ્યું. ગોપાલ ઇટાલિયાનો સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર, મૂંગા મોઢે રાજીનામું આપનાર તમામ નિષ્ફળ મંત્રીઓને ધારાસભ્ય પદેથી પણ દૂર કરી દો. નીતિશ કુમારના મુખ્યમંત્રી પદ પર સસ્પેન્સ, ભાજપના ડબલ સિગ્નલથી બિહારની રાજનીતિમાં મોટી હલચલ.
અમેરિકા ટેરિફ વચ્ચે રશિયાએ ભારત સાથે એક મોટો સોદો કર્યો. દર વર્ષે ત્રણથી પાંચ લાખ મેટ્રિક ટન કેળા ખરીદવાની યોજનાની જાહેરાત કરી દીધી. રશિયા પાસેથી ઓઇલ ખરીદવા અંગે ચીનની અમેરિકાને સાફ વાત, કહ્યું, અમારા હિતોને નુકસાન થશે તો અમે પણ જવાબ આપીશું. ગુજરાતના નવા મંત્રીમંડળની યાદી જાહેર. સૌરાષ્ટ્ર કચ્છમાંથી નવ એમએલએને મંત્રી બનાવાયા, નવ જૂના મંત્રીના પત્તા કપાયા. યુદ્ધમાં હાર બાદ પાકિસ્તાનનું અપમાન, તાલિબાને ચોક પર એવો તમાશો કર્યો કે દુનિયા જોતી રહી ગઈ. ગુજરાતની નવી કેબિનેટમાં પંદર નવા ચહેરા, સૌરાષ્ટ્રનો દબદબો, હર્ષ સંઘવીને ડેપ્યુટી સીએમનું પ્રમોશન મળ્યું. સાબરકાંઠાના હુડાના અમલમાં વિરોધમાં અગિયાર ગામના લોકોએ વિશાળ કેન્ડલ માર્ચ યોજી સરકાર સામે વિરોધ નોંધાવ્યો. જેની ચર્ચા હતી એ જ નામ જ નીકળ્યું. જયેશ રાદડિયાને બેંક અથવા મંત્રીપદ વચ્ચે પસંદગી કરવાનો વારો આવ્યો. ખેલાડીઓ પર હુમલો, વાહનોમાં તોડફોડ, બાંગ્લાદેશના ચાહકો બની ગયા પોતાની જ ટીમના દુશ્મન. નવા મંત્રીમંડળ શપથવિધિ, હર્ષ સંઘવી બનશે ડેપ્યુટી સીએમ. દસ હજાર મહેમાનો માટે ભોજન વ્યવસ્થા, ચુસ્ત પોલીસ બંદોબસ્ત. કાપોદ્રામાં રત્ન કલાકાર યુવકની હત્યાનો ભેદ ઉકેલાયો. બાઇક ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતા ઓગણીસ વર્ષના છોકરાએ હત્યા કરી. સુરતમાં હર્ષ સંઘવીને મંત્રીમંડળમાં સ્થાન મળતા કાર્યાલય બહાર ઢોલ નગારા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભારતના કહેવાથી જ થયો છે હુમલો. તાલિબાને પાકિસ્તાનના સૈનિકોને માર્યો તો ડરવા લાગ્યા શાહબાઝ શરીફ, વાતચીત માટે કરી વિનંતી. સૌરાષ્ટ્રમાં સૌથી વધુ ચર્ચામાં રહેલા જયેશ રાદડિયાની મંત્રીમાંથી બાદબાકી, ભાનુબેન બાબરિયાને પડતા મુકાયા. હર્ષ સંઘવીએ ગુજરાતના ડેપ્યુટી સીએમ તરીકે શપથ લીધા. સૌથી નાની વયના નાયબ મુખ્યમંત્રી બન્યા. ટ્રમ્પનો ટેરિફ બોમ્બ, ચીન પર પાંચસો ટકા ટેરિફ લાદવા સેનેટની મંજૂરી, રશિયાને ભંડોળ આપવાનો આરોપ. નીતિશ કુમારના નામ પર ન લાગી મહોર, અમિત શાહે મુખ્યમંત્રીના ચહેરા અંગે આપ્યું મોટું નિવેદન. અમેરિકાની સેનાએ એર સ્ટ્રાઇક કરી દીધી, દરિયામાં જતા શિપને ઉડાવી દીધું, સંયુક્ત રાષ્ટ્રમાં ફરિયાદ નોંધાઈ. નવા મંત્રીમંડળની શપથવિધિ, હર્ષ સંઘવીને ડીવાય સીએમ બનાવાયા. કોંગ્રેસમાંથી આવેલા મોઢવાડિયાએ લીધા શપથ. ભારતે ચીનને પછાડીને દુનિયાની ત્રીજી સૌથી શક્તિશાળી વાયુસેનાનો ખિતાબ મેળવ્યો. અમદાવાદ પ્લેન ક્રેશની તપાસથી નાખુશ પિતા પહોંચ્યા સુપ્રીમ કોર્ટ, મારા દીકરાની છબી બગાડી દીધી તમે.
સરકારી કર્મચારીઓ માટે મોટા સમાચાર, પેન્શન અને રિટાયરમેન્ટ પર સરકારની નવી જાહેરાત. રાજ્ય સરકારના સહમંત્રીઓએ લીધા કેબિનેટ મંત્રીના શપથ. રીવાબા જાડેજાએ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે લીધા શપથ. ફળ આધારિત પીણા કે એનર્જી ડ્રિંક્સમાં ઓઆરએસ લખવું હવે ગુનો ગણાશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે દિવાળીની મોટી ભેટ આપી. સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો. ગોધરા સંતરામપુર વચ્ચે મુસાફરો ભરીને દોડતી લક્ઝરી બસ પાણી પુરવઠા વિભાગની ઓફિસમાં ઘૂસી ગઈ. બે લોકોના મોત, અગિયાર લોકો થયા ઘાયલ. ફતેપુરા તાલુકાના ધારાસભ્ય રમેશભાઈ કટારાને મંત્રીપદ મળ્યું. આદિવાસી વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે નવી યોજનાઓને પ્રોત્સાહન મળશે. પાકિસ્તાનની બેવડી નીતિ, તાલિબાનના હુમલાથી ગભરાઈને ભારત પર દોષ ઢોળ્યો, પણ શાંતિ વાટાઘાટોની લગાવી લુહાર. ફરી પાકિસ્તાને હોટ ટોક શરૂ કરી. શાહબાઝ શરીફે તાલિબાન હુમલા માટે ભારતને ઠેરવ્યું જવાબદાર. મુનીરની સેના યુદ્ધ માટે તૈયાર. રાજકોટ જિલ્લાની જેતપુર વિધાનસભા બેઠકના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાને વિસાવદર ચૂંટણીની હાર. ઇફકોની ચૂંટણીમાં પક્ષ સામે બળવો નડ્યો. દિવાળી બે હજાર છવ્વીસ સુધીમાં સોનું રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખને સ્પર્શી શકે છે. એએક્સઆઈએસની આગાહી મુજબ જોવા મળશે ઉછાળો. કેન્દ્ર સરકારની ફ્લેગશીપ સ્કીમ પીએમ કિસાન સન્માન નિધિમાં મોટા પાયે છેતરપિંડીનો ખુલાસો થયો. દેશમાં એકત્રીસ લાખ લોકોએ છેતરપિંડી કરીને પીએમ કિસાન ફંડનો લાભ લીધો. ચહેરા બદલવાથી પાપ નહીં ધોવાય. ગુજરાતના નવા મંત્રીમંડળ પર અમિત ચાવડાના આકરા પ્રહારો. ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો અને વિદેશી મૂડી પ્રવાહને કારણે રૂપિયો મજબૂત થયો. ડોલર સામે સત્યાસી પોઈન્ટ પંચોતેર પર સ્થિર થયો. ચૈતર વસાવા અને નિરંજન વસાવા કડદા પ્રથાને વિરોધમાં આવ્યા મેદાને. જિલ્લા કલેક્ટર દ્વારા રાજ્યપાલને વિરોધપત્ર પાઠવ્યું. સરકાર નિષ્ફળ ગઈ છે એટલે મંત્રીઓ બદલવામાં આવી રહ્યા છે. એમએલએ ચૈતર વસાવાની તીખી પ્રતિક્રિયા. મંત્રીમંડળ વિસ્તરણ વચ્ચે ડાંગ જિલ્લા ભાજપમાં ગાબડું. પૂર્વ ધારાસભ્ય સહિત કાર્યકરોના ભાજપને રામ રામ. મહેસાણાના કસલપુરમાં ઓએનજીસીની પાઇપલાઇનમાં લીકેજથી ભીષણ આગ, ગ્રામજનોમાં ભયનો માહોલ. રાહુલ ગાંધી, તમે ખોટા છો. વડાપ્રધાન મોદી અમેરિકન રાષ્ટ્રપતિ ટ્રમ્પથી ડરતા નથી. અમેરિકન ગાયિકાએ કોંગ્રેસ નેતાને રોકડું પરખાવ્યું. એચ વન બી વિઝા પર ફી વધારાની પડી ઊંધી અસર. અમેરિકન બિઝનેસ લોબી ટ્રમ્પ સામે લડી લેવાના મૂડમાં. મંત્રીમંડળમાં સ્થાન ના મળતા હાર્દિક પટેલનું દર્દ છલકાયું. કહ્યું, જાતિગત સમીકરણને ધ્યાનમાં રાખી દરેક સમાજને ન્યાય અપાયો. દિવાળી પહેલા મોટી ખુશખબરી. ફડણવીસ સરકારે અધિકારીઓ માટે કરી ખાસ જાહેરાત. રાજ્યભરમાં ઉત્સાહનો માહોલ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.